પશુધન વીમા સહાય યોજના અંતર્ગત સો રૂપિયાથી ઉપરનું પ્રીમિયમ સરકાર ચૂકશે દક્ષિણ ગુજરાતના પશુપાલકો ફક્ત એકસો રૂપિયામાં ગાય અને ભેંસનો વીમો ઉતરાવી શકશે ગાય ભેંસના આકસ્મિક મોતના કિસ્સામાં પશુપાલકોને ચાલીસ રૂપિયા સુધી મળશે પશુધન વીમા સહાય યોજના અંતર્ગત હવે દક્ષિણ ગુજરાતના પશુપાલકો ફક્ત સો રૂપિયા ચૂકવીને પોતાના દુધાળા અથવા ગાભણ ગાય ભેંસનો વીમો ઉતરાવી શકશે એક પશુપાલકોને મહત્તમ દસ પશુ સુધી સરકારની આ યોજનાનો લાભ મળશે મોત થવાના કિસ્સા માં પશુપાલકો ને ચાલીસ હજાર રૂપિયા સુધી વીમા કંપની ચુકવશે પશુપાલકો પશુધન વીમા સહાય યોજનાનો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજ સાથે આ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે આગામી એપ્રિલ મહિનાથી પશુપાલકોને પશુધન વીમા યોજનાનો લાભ મળશે સરકારની આ યોજના ગુજરાતમાં એક વર્ષથી લાગુ છે પરંતુ પ્રાયોગિક ધોરણે આ યોજનાનો લાભ સૌરાષ્ટ્રના પશુપાલકોને આપવામાં આવ્યો હતો હવે સમગ્ર ગુજરાતમાં પશુધન વીમા સહાય યોજના લાગુ કરી દેવામાં આવી છે તેથી દક્ષિણ ગુજરાતના પશુપાલકો પણ એકસો રૂપિયા ભરીને પોતાના ગુધાળા અથવા ગાભણ પશુનો વીમો લઈ શકે છે નવું ખરીદેલું પશુ અથવા ગાભણ પશુ હોય તેનો વીમો ઉતરાવી શકાય છે તેમજ ત્રણ થી પાંચ વર્ષ સુધીના જ પશુનો વીમો ઉતરાવી શકાય છે બીજા શબ્દોમાં કહીએ તો એક થી ત્રણ વેતર ના જ પશુઓ વીમો યોજના હેઠળ આવી લેવામાં આવે છે ગુજરાતમાં છત્રીસ લાખ વધારે બહેનો આત્મસન્માન સાથે દૂધના ધંધા થકી રોજગારી મેળવી રહી છે ને એના અનુસંધાનમાં પશુપાલકની આવક વધે અને આર્થિક રીતે મજબૂત થાય એ પ્રમાણનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે સૌ પ્રથમ વખત વીમો જે પશુઓના જે વીમા છે એક વર્ષ માટે સૌરાષ્ટ્રમાં લાગુ કર્યા પછી દક્ષિણ ગુજરાતમાં પહેલી એપ્રિલથી લાગુ થઈ રહ્યો છે ખૂબ જ સારા સમાચાર છે અને સો રૂપિયામાં ચાલીસ હજાર રૂપિયા સુધીના વીમાની જોગવાઈ ખૂબ જ આવકારદાયક છે અગાઉ સુમુલ ડેરી અમે જે વીમો લેતા હતા એમાં લગભગ વર્ષનું પ્રીમિયમ ચાર હજાર ત્રણસો રૂપિયા હતું ના સો રૂપિયામાં માત્ર જ્યારે વીમા લેવાની વાત થઈ અને પોર્ટલ મારફત આ વીમાની વાત છે ત્યારે ખૂબ જ આનંદદાયક સમાચાર છે આવનારા દિવસોમાં અનેક કારણે પશુપાલકો માટે ખાસ કરીને જાનવરનું મરણનું પ્રમાણ પણ આઠ દસ ટકા હોય છે એવા સમયે જાનવર માટેની જે આ વીમો છે અને પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે અને માત્ર સો રૂપિયામાં જ્યારે ચાલીસ હજારનો વીમો હોય તો ભાઈ તે ખૂબ જ આવકારદાયક મહેનત આપણી સરકારે કરીએ